હેલો, જય શ્રી કૃષ્ણ. આજે હું તમને બતાવવાનો છું પ્રિન્ટેડ સાડીમાં ફેન્સી સાડી, અને એ પણ છે ને કોન્ટ્રાસ્ટ મેચિંગમાં રહેવાની છે અને સુરતની પ્રખ્યાત સાડી બતાવવાનો છું. તો વિડીયોને સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોજો. બધી જ સાડી ખોલીને બતાવીશ. ચાલો, તમે જોઈ શકો છો આ બધી જ સાડી મિરર વર્કમાં રહેવાની છે ને વર્ક બ્લાઉઝમાં રહેવાની છે. સાડી જોવી હોય તો ફટાફટ છે ને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. તમને ડેલી નવી સાડી હું ખોલીને બતાવીશ. તો આપણે તો પહેલા બ્લેક કલર જોઈ લઈએ. આપણે સાડી જોઈ લઈએ બ્લેક કલરની પહેલા, અને કોન્ટ્રાસ્ટ મેચિંગમાં રહેવાનું છે બ્લાઉઝ. બધી જ સાડી ઓપન કરીને બતાવીશ. જોઈ શકો તમે, એનો પાલો પણ જોઈ શકો છો અને સાડી પણ જોઈ શકો છો. એકદમ લૂઝ કાપડમાં રહેવાની છે સાડી. અને અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. અને આ એનું બ્લાઉઝ રહેવાનું છે. જો, ધાગાનું વર્ક કરેલું છે અંદર, ધાગાનું વર્ક. સાડી જોઈતી હોય ને તો અમારો ડિસ્પ્લે પર નંબર આપેલો છે, તો તમે એમાંથી અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અને ઘર બેઠા ફ્રીમાં હોમ ડિલિવરી છે. એક આ જો વ્હાઇટ કલર, વ્હાઇટ સાથે છે ને મરૂન કોમ્બિનેશનની સાડી રહેવાની છે. અને અત્યારે વ્હાઇટ કલર એકદમ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે, બરાબર છે? અને આ જો મરૂન બ્લાઉઝ છે ને બાકી. હવે આપણે જોવાના છે વાઇન કલર, અને એમાં રહેવાનું છે યલો કલરનું બ્લાઉઝ. વિડીયોને સ્કીપ નહીં કરતા. હજુ આની અંદર સાતથી આઠ કલર છે, હું બધા કલર બતાવીશ તમને. જોઈ લો, તમને આમાંથી જે પણ કલર ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો. અને ડિસ્પ્લે પર મારો નંબર આપેલો છે નેવું આઠસો દસ છોતેર હજાર, એના પર તમે કોન્ટેક્ટ કરો, તમને ઘર બેઠા સાડી મળી જશે. અને એ પણ શિપિંગ ફ્રી છે, બરાબર છે? એને કાંઈ યલો કલર જે સ્પેશિયલ હલ્દીમાં અત્યારે ચાલે છે, જે નાના મોટા ફંક્શન હોય હલ્દી રસમના, તમે એમાં પહેરી શકો છો. અને ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી છે, ધ્યાન રાખજો ખાસ, કોઈ શિપિંગ ચાર્જ નથી. અને આ જો એમાં ગ્રીન કલરનું મેચિંગ રહેવાનું છે બ્લાઉઝનું, અને એની અંદર છે ને જો ગ્રીન કલરની પાઇપિંગ પણ છે. આ પાઇપિંગ છે, આ ધાગાનું વર્ક છે, આ સાડી છે, જોઈ શકો છો. જેવી પાઇપિંગની બોર્ડર આવશે ને એવું જ બ્લાઉઝ આવવાનું છે. હવે આપણે જોવાના છે મોરપીચ બ્લુ કલર. એ કલર પણ એકદમ જોરદાર રહેવાનો છે. અને આમાં છે ને યલો કલરનું બ્લાઉઝ છે, જો બહુ જ મસ્ત રહેવાની છે. જો સાડી જોરદાર સાડી છે. ચાલો આપણે જોવાના છે હવે રાણી કલર.
આપણે પીસ બતાવી દઈએ. બધા જ કલર યુનિક રહેવાના છે. થાકી જાઓ તમે કલર ગણી ગણીને, કન્ફ્યુઝ થઈ જાઓ કયો કલર મારે લેવો. એટલા બધા કલર મારી પાસે છે આમાં, જોઈ લો. આ બ્લુ બ્લાઉઝ રહેવાનું છે. જો મારી પાસે જગ્યા નથી સાડી મૂકવાની, એટલે જો અહીંયા લટકાડવી પડે. જો આ ગ્રીન કલરની સાડી જો, એને બાકી એક થી એક કલર છે. તમે કન્ફ્યુઝ થઈ જાઓ, સો ટકા કન્ફ્યુઝ થવાના છો તમે, કયો કલર લેવો મારે. અને જો પાછો એક વ્હાઈટ કલર આવ્યો, અને વ્હાઈટમાં જો ગ્રીન કોમ્બિનેશનમાં સાડી છે. અત્યારે પશ્મિના સિલ્કમાં બહુ જ વ્હાઈટ કલર ચાલે છે, તો આપણી પાસે પ્રિન્ટેડ સાડીમાં બી વ્હાઈટ કલર આવી ગયો છે, જોઈ શકો છો તમે. ગમે એવા પ્રસંગ હોય ને, સાડી બહુ મસ્ત લાગશે. ગ્રીન બ્લાઉઝ રહેવાનું છે કોન્ટ્રાસ્ટ મેચિંગમાં, મસ્ત જો. અને જો તમને પાલવ બતાવી દઉં, છે ને બાકી સાડી લાગે યુનિક અને ટોપ. તો ફટાફટ છે ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. ચાલો આપણે નવી સાડી સાથે નવા વિડીયોમાં મળીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઓકે, આવજો, thank you.